એટલે લોકોને એવું લાગ્યું કે હવે તો નિરમા ગયું. અત્યારે એ જે નિરમાનું જે ઉભેલો છે માળખું, એની ચારે બાજુ પાણી જ ભરેલું છે આજે પણ, એ તળાવની વચ્ચે જ છે. અને છતાં પણ હજી ઊંડે ઊંડે એમને કયા પ્રકારની આશા હશે સત્તા તરફથી? એમને કદાચ કંપનીને એવું હોય કે આ સત્તા ઉપર જ આપણા ફેવરની સત્તા હોય ને આપણને ટેકો મળે, પણ હવે ઘણા વર્ષ થયા, હવે એવી શક્યતા એ હવે નહીવત છે. તો પછી હવે હમણાં હમણાં એમણે પાછું માઇનિંગની મંજૂરી હમણાં લઈ આવ્યા. એકચ્યુઅલી સિમેન્ટ ફેક્ટરીની સામેનો અમારો જે વિરોધ હતો અને જે આંદોલન કરીને સફળતા મેળવી, એ માત્ર એટલા માટે કે માઇનિંગને રોકવાનું હતું ને. કોઈ બીજા કોઈ પ્રકારનું આ કારખાનું હોત તો માત્ર એક પાણીના પ્રદૂષણનો જ સવાલ આવ્યો હોત. પણ આમાં પાણીના પ્રદૂષણ કરતા મોટો સવાલ તો જમીનનું ખોદકામ, અને જે જમીનને પાણી મળે છે અને જે જમીન નંદનવન જેવી અત્યારે છે આજે જોઈએ તો એ જમીન કાયમ માટે નષ્ટ ન થઈ જાય એટલા માટે આંદોલન થયું હતું.